એમ તો છે ને કાંઈ વસ્તુ માગે નહીં, જે હોય ને એ ખાઈ લે. પણ હું નાની હતી ને તો હું એમ જ કરતી, હું ખાઈ લેતી, કાંઈ ન ઓલું કરતી. મારી મમ્મીને કહેતી જ નહીં આ બનાવી દો, ઓલું બનાવી દો, કાંઈ નહીં. એવું થતું. મારી મમ્મી અમે કેવી તો બનાવી ન દેતા. તેલ તો જો મસ્ત આવી ગયું છે, ફૂલ તેલ આવી જાય ને. થોડોક ગેસ મેં ધીમો કરી નાખ્યો છે, નકર તો આ ફટાફટથી રાતી થઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જો અમાર જીનલ રડે છે. કેમ રોવે છો જીનલ? આજ એને સ્કૂલે નથી જવું ને એટલે જીનલ રડે છે. જો કા સ્કૂલ ન જવું એમાં ક્યાં રોવાનું આવ્યું? હે, હું કામ નથી જવું સ્કૂલે? હું કામ નથી જવું? હે, આમ જો, આમ જો, એક વાત કહું, તારે મોટું થઈને શું બનવાનું છે? મોટું થઈને શું બનવું છે તારે? ટીચર. ટીચર બનવું છે તો હોશિયાર થોડું થવું પડશે ને બટા. સ્કૂલ જવું પડશે કે નહીં? હે, જવું પડશે ને બટા. હું તને છે ને 3 વાગે લઈ જઈશ, ઓકે? હો, સાની રહી જા. જો આમ જો, હું તને લેવા આવીશ 3 વાગે ને ત્યાં હું તને લઈ જઈશ અને પછી લેવા આવું ને તો એ તાર જે ખાવું ને એ હું તને લઈ દઈશ, ઓકે? હો ને, હવે વહી જાઉં ને? હે, હો ને, હું આવું હારે ઘડીક બેહું ન્યા. હે, હા, હું આવું હો. વહેલી જાગી કે નહીં તો નીંદર આવે છે એટલે નથી જવું, નકર બાકી એ સ્કૂલથી ભાગે નહીં આગી, પણ નીંદર આવે છે. હાલો જો જીનું મૂકી આવીશું. દૂધીનું શાક છે અને આટલી જલેબી છે. આ કાલ છે ને થોડીક જલેબી લાવ્યા, એ ન પૂરી થઈ તો રાજે કીધું છે કે આ જલેબી આજ તો પૂરી કરી દેજે એમ કીધું છે, તો થોડીક ખાઈ જાવ તો પૂરી થઈ જાય. હાલો આવી જાવ ખાવા. એકલી શ્વાસ તો જીનું બેન તો વહી ગયા છે અમારે. એક ચોકલેટ લઈ દીધી હતી ને તે પછી ઊંઘ ઉડી ગઈ હતી એની દુકાનેથી. મેં કીધું હાલે એક ચોકલેટ લઈ દો, પછી મૂકી આવી તો હું સારું રહી ચોકલેટ ખાઈ. હા, રાતે કેવું થાય, એડિટિંગ કરવાનું, પછી ઊંઘ આવવા મળે તો હુઈ જાવ અધૂરું મૂકીને, પછી પાછા જગાઈ જાય તો પાછું થોડુંક એડિટિંગ કરી નાખું, પછી પાછા હુઈ જાવ, પછી પાછું થોડુંક કરું, એમ કરતાં કરતાં હવાર પડતા પડતા 8 વાગે હું વિડીયો એડિટિંગ કરી રહું, પછી પોસ્ટ કરું, બોલો. અને અત્યારે પછી એવા ઉજાગરા રાતે ઘડીક ઘડીક જાગ્યા હોય એટલે પછી અત્યારે કેવી ઊંઘ આવે. અત્યારે જો પૂરી બનાવવાની છે તો એના માટે પેલા કાસરટ ગોતવાની છે, જડતી જ નથી, બોલો. બહાર હુકાય છે ખાટલીમાં, તે હું અહીંયા અંદર ગોતું છું, લઈ આવું પેલા. જો હું જીનુને મૂકવા ગઈ હતી ને ત્યારે હું મેંદો લેતા આવી હતી, તો પૂરી બનાવવાની છે. અને છે ને પૂરી આપણે શું કામ બનાવવાની છે ખબર? મને છે ને નીંદર આવતી હોય ને ક્યારેક ક્યારેક સવારમાં, હું તમને કહેતી હતી ને હમણાં એડિટિંગનું, તો સવાર સવારમાં બહુ નીંદર આવતી હોય ને, જાગવાની ઈચ્છા ન થતી હોય ને, તો ફટાફટથી હું નાવા જાઉં ને પછી ભાખરી કરું ને બહુ વાર લાગે, તો તમે સમજી જ ગયા હશો કે ભાખરી કરવાનો ભાવનો ઈરાદો છે નહીં.
હું કે મોડું થઈ ગયું હોય કે નહીં, તો ફટાફટથી સા બની ગઈ હોય તો રાજ સા અને પૂરી ખાઈ લે. અને આ ખર્ચી ફરસી પૂરી છે ને રાજને બહુ ભાવે. ખર્ચી પૂરી કહેવાય, ફરસી પૂરી કહેવાય, હું કહેજો કમેન્ટમાં કહેજો, નકર પેલું ઝોમેટો વાળું થશે. મેં ઝોમેટો કહી દીધું ને તો કે ઝોમેટો, એક એક કાનો માતરનો ફેર નથી હકાડતા તમે લોકો, મારે શું કરવું? એટલે કહેજો ફરસી કહેવાય કે ખરસી પૂરી કહેવાય, શું કહેવાય? અમે શું કહેવી? અમે તો મેંદા પૂરી કેવી, બીજું કાંઈ કેવી નહીં. જીરું છે ને ફૂલ નાખવાનું છે, મજા આવે. વધારે જીરું હોય ને તો મજા આવે. મીઠું ને જીરું ને નાખ્યું છે. અને છે ને મારું પાવડું મોટું છે એટલે કેટલા પાવડા નાખું? 4 થી 5 પાવડા નાખું છું તેલ, બરાબર? કેવો સરસ લોટ છે, કાં રમવાની મજા આવે છે. એમ થાય કે આમ નામ ઘડીક આમ નામ આમ આમ કર્યા કરીએ, પાવડર જેવો છે. જો મારું તો એમ કે પાવડરનો ડબ્બો ખૂટી ગયો ને તો અડધો આ ભેગો કરી નાખાય મિક્સ. કોઈને શું ખબર છે કા મહેમાન આવે ને ત્યારે આપણે અપાય સોપડવા, હાલો મહેમાન. જો લોટ બંધાઈ ગયો છે અને હવે છે ને પેલા મારે થોડાક તેલવાળા જેવા હાથ છે ધોવા જવાનું છે અને પૂરી પાથરવાનું કાંઈક ગોતવું જોઈએ ને. બહાર કેવો તડકો છે, બહુ તડકો છે બહાર. આપણે રૂમમાં રહેવાનું છે અને પૂરી બનાવવાની છે. હું તો હાથ ધોવા ગઈ હતી, પણ હાથ ધોવા ગઈ તોય તડકો લાગ્યો. બોલો, હાલો હાલો સાઈડ કરો, આપણે પાથરવાનું ગોતવાનું છે. મારે એક અહીંયા ટીપણું છે અને આ ટીપણામાં મારે ઘઉં ભરવાના હોય અને એમાં છે ને પાથરવાનું છે. મને બાએ દેશમાંથી મોકલ્યું હતું, જરૂર પડે ને તો કામ લાગે એટલે મોકલ્યું હતું. ઉપર જ છે. અમારે અહીંયા એક બારી છે, એ બારી છે ને હું કોઈ દિવસ ખોલતી જ નથી. એટલે સામેની બારી સાઈડ છે ને માન દાદા રહે છે, ત્યાં એક બારી છે. તો આ બારી હું ખોલતી નથી એટલે એને જ ન ખબર હોય અહીંયા કોણ રહે. પણ એને એમ થતું હશે કે અહીંયા કોક રહે છે છોકરી, એ એકલા એકલા રોજ બોલતી હોય, શું કરતી હશે, કોની હારે વાતું કરતી હશે, આમાં કોઈનો જવાબ તો આવતો નથી. એને જ ન ખબર હોય કે હું વ્લોગ કરું છું એમ. તો એને મનમાં એમ થતું હશે કે અહીંયા કોક રોજ બોલ બોલ કરે છે અને બપોર વસાડે વધારે અવાજ આવતો હોય એવું કહેતા હશે. જો અહીંયા બારી છે, હું તમને બતાવું એક મિનિટ ખોલીને, કદાચ એ હોઈ જાય છે અત્યારમાં. જો સામે છે ને બારી, ત્યાં રહી છે. તો અહીંથી અમારે એક્ઝેક્ટ એ થોડું કંઈ બોલે ને તો મને અહીં સંભળાતું હોય, તો હું તો આટલું જોર જોરથી બોલું એટલે એને સંભળાતું જ હોય, એમાં કોઈ ડાઉટ નહીં એમ. પણ આ હું ક્યારે ખોલતી જ નથી, આને ગ્રીલ નથી ને એટલે મને ડર લાગે જીનુને પડવાની, એટલે આ બારી હું ખોલતી જ નથી. પણ મારો અવાજ એને જાતો હોય, કેમ કે એ થોડુંક એવું બોલે તો એનો અવાજ અહીંયા આવે.
હાલો, જો હવે પૂરી વણવાનું મેં ચાલુ કરી દીધું છે, કેમ કે આ તો મારા માથે જ છે, એકલા એકલા મારે જ તે પૂરી બનાવવાની છે. 4 વાગે ને એટલી વારમાં પૂરી થાય તો ઠીક છે, નકર આવીને વારો જાહે, કેમ કે 3:30 થઈ ગયા છે. 3:30માં પછી જીનુને કદાચ આ વણાઈ જાહે ને તો તળવાની તો આવીને જ રહે. જો અમારી બેનને લઈ આવીશું અને ટીચર એમ કહેતા હતા એ કે જીનલ આજ પરાણે આવી હતી ને, મેં કીધું હા. તે ઈ કે ઈ હુઈ ગઈ હતી સ્કૂલમાં. કા તો હુઈ ગઈ હતી? આમ સીધી ઊભી રહી જા બટા.
ઊંઘ આવતી હતી.
ઊંઘ આવતી હતી તો હુઈ ગઈ હતી. ઈ હુઈ ગઈ હતી. પછી ટીચર કે ઈ કે થોડીક વાર મેં હુવા દીધી ઈ કે પછી ઈ કે જાગી ગઈ હતી એમ કા. અને હવે છે ને આપણે અધૂરી છે ને પૂરી એ બનાવવાની છે, બનાવી નાખું. મને કાંઈ બહુ ખાસ બધું ઝાઝું બધું બનાવતા આવડતું નથી. અમારી બેન છે ને જે હોય ને એ ખાઈ લે. અમારી બેન કાંઈક માગતા હોય ને તો આપણે નવીન નવીન શીખવી, મમ્મી આ બનાવી દે ને ઓલું બનાવી દે ને. એટલે અમારી બેન તો છે ને કાંઈ વસ્તુ માગે નહીં, જે હોય ને એ ખાઈ લે. પણ હું નાની હતી ને તો હું એમ જ કરતી, હું ખાઈ લેતી, કાંઈ ન ઓલું કરતી. મારી મમ્મીને કહેતી જ નહીં આ બનાવી દો ઓલું બનાવી દો, કાંઈ નહીં. તે પછી છે ને પણ અમારે છે ને એવું થતું, મારી મમ્મી અમે કેવી તો બનાવી ન દેતા. પણ અમે 5 ભાઈ બેન હતા, એ કેમ બનાવી દે જો, એટલે કાંઈ ન બનાવી દેતા. અને કાંક ઈ કદાચ એ સામેથી કાંક બનાવે ને તો અમે વધવાય ન દેતા, એવા હતા અમે ભૂખડ. બોલો, મારા બાળપણની તો વાત થાય એમ જ નથી. અત્યારે આપણે એની ઝાઝી વાતો નથી કરવી. હાલો પૂરી તળવાની છે, એના પર ફોકસ કરવી. જો તેલ મૂક્યું છે, હવે પૂરી સુકાઈ ગઈ. જો તેલ તો જો મસ્ત આવી ગયું છે, ફૂલ તેલ આવી જાય ને. થોડોક ગેસ મેં ધીમો કરી નાખ્યો છે, નકર તો આ ફટાફટથી રાતી થઈ જાય. થોડાક ધીમા તાપે મેં કીધું તળું ને તો સારું રહેશે. શું કેવું છે તમારું? જીરું છે ને આમાંથી 50% ખરી જવાનું છે, મેં વધારે જ નાખી દીધું છે ને અડધું તો તેલમાં જ રહી જવાનું છે. કેવી લાગી પૂરી? ભાવે તને? એને શું કહેવાય? મેંદા પૂરી કહેવાય. શું કહેવાય?
મેંડા પૂરી.
જો પૂરી મારી બધી બની ગઈ છે. આ છે ને આ પૂરી છે ને જો આમ ભાંગી જાય ને આમ તો અંદર છે ને મોણ હોવું જોઈએ એવી રાજને ભાવે. આ છેલ્લો ઘાણ છે ને બળી ગયો જો થોડોક. ડીશ ભરીને બહાર વહી આવ્યા છે અને બેન તો છે નહીં પાછા, એ તો ગાયબ છે. બેન ક્યાં ગયા હોય કોને ખબર. હાલો ફેમિલી, હવે છે ને કામ બધું પૂરું થઈ ગયું છે, દી આથમી ગયો છે કાજીનો. હવે ખાવાનું બનાવી નાખી અને વિડીયો અહીંયા પૂરો કરી દેવી. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અમારી મેંદા પૂરી કેવી લાગી એ કમેન્ટમાં કહેજો. તો મળશું હવે કાલે એક નવા વિડીયોમાં. અત્યારે છે ને દી આથમી ગયો છે, ખાવાનું બનાવવાનું છે. તો ખાવામાં કાંઈ નથી બનાવવાનું, ખાલી છે ને રોટલો કરવાનો છે. 2-3 રોટલી પડી છે અને દૂધીનું શાક પડ્યું છે, તો આપણે એમાં બકાડવાનું છે.
મમ્મી, મારા તો ભાખરી મને દેને.
તો સારું હાલો, હા તાર હાટુ એક ભાખરી કરી દો. હાલો બસ નાની ભાખરી કરી દઉં જીનલને.
નાની.
સારું હાલો, તો કાલ મળશું નવા વિડીયોમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાય બાય. નાખજો.
જય દ્વારકાધીશ.
તમે અમારા ઘરે આવ્યો કેમ ન આવ્યા કાલ?
હા.